भरुच जिल्हा आमलजार गाम सेवा सेवासेतू कार्यक्रम सांसद त्यांच्या धारासभ्य उपस्थितीमध्ये योजा ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના અમલઝર ગામની પ્રાથમિક શાળા ખાતે દસમા તબક્કાના સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા તેમજ ઝઘડીયા વિધાનસભાના ધારાસભ્ય રિષેદ વસાવાની અધ્યક્ષતામાં તાલુકા વહીવટીતંત્ર ઝઘડીયા દ્વારા આયોજિત ગ્રામ્ય કક્ષાના સમસ્યાનું સ્થળ પર નિકાલ કરવામાં આવ્યો હતો જે અંતર્ગત છેવાડાના ગામોનો એક પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે એ હેતુલક્ષી દસમા તબક્કાના સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આયુષ્યમાન કાર્ડ આધાર કાર્ડને લગતી વિવિધ યોજનાઓનું સ્થળ પર નિકાલ કરવામાં આવ્યો આ કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા અમલઝર ગામ ઝઘડિયા તાલુકા પંચાયત ઉપપ્રમુખ ઝઘડિયા પ્રાંત અધિકારી કાજલબેન ગાવિત ઝગડિયા ઇન્ચાર્જ ટીડીઓ ઝઘડિયા ઇન્ચાર્જ મામલતદાર ઝઘડિયા નાયબ ટીડીઓ મેડિકલ સ્ટાફના માણસો સહિત કર્મચારીઓ અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા આજે રાજ્ય સરકારનો સેવા ક્ષેત્રનો કાર્યક્રમ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં રાખવામાં આવ્યો અમલઝર ગામે બાવીસ થી ચોવીસ ગામના લોકો આજે આ સેવ સેતુના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું હતું પણ પાંચ થી છ ગામના આગેવાનો અહીંયા ઉપસ્થિત કોવિડ કોઈ કારણસર કોઈ સમાચાર નથી પહોંચ્યા કે મેસેજ નથી પહોંચ્યા એટલે બાકીના પાંચસો સાત ગામના લોકો ઉપસ્થિત નહોતા અધિકારીમાં પ્રાંત અધિકારી સાહેબ ટીડીઓ સાહેબ મામલતદાર સાહેબ મહત્વના ત્રણે ત્રણ અધિકારી ઉપસ્થિત હતા પણ બે બે વિભાગના ટ્રાઇબલના નરેગાના અધિકારી નહોતા એનું મેં થોડું ધ્યાન દોર્યું છે સેવા સેતુનો કાર્યક્રમ સરકારનો ખૂબ સરસ ઉદ્દેશ્ય છે કે ગામડાના લોકો તાલુકા મથકે જિલ્લા મથકે ધક્કો ના ખાવો પડે ગામ ગામમાં જ એક જ સ્થળે બધા જ લોકોને આયુષ્યમાન કે જાતિ અંગેના દાખલા રેશન કાર્ડને લગતી કોઈ પણ બાબત હોય અથવા કોઈ પણ જે ગૂંચવાયેલા પ્રશ્નો હોય એ સ્થળ પર ઉકેલી શકાય એના માટે આ સેવા ક્ષેત્રનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને ભરૂચ જિલ્લાની અંદર ઘણા બધા વિભાગોની અંદર તાલુકાની અંદર જે જે સેવા ક્ષેત્રના કાર્યક્રમ થયા છે ત્યાં ખૂબ સફળ રહ્યા છે ભરૂચ જિલ્લાના આ ઝઘડિયા તાલુકા વાલિયા અને નેત્રંગ તાલુકામાં હજુ પણ સેવા સતુ ના કાર્યક્રમ બાબતે લોકોમાં જેટલી જાગૃતતા હોવી જોઈએ હજુ જોવા મળતી નથી કેટલાક ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ તાલુકાના સભ્યો કે સરપંચશ્રીઓ જ ગેરહાજર અધિકારી વર્ગ ખૂબ મહેનત કરે છે કર્મચારી વર્ગ ખૂબ મહેનત કરે છે પણ એમને પણ સપોર્ટની જરૂર છે તો આપના માધ્યમથી હું બધા જ સરપંચ મિત્રો હોય કે તાલુકાના સભ્યો જિલ્લાના સભ્યો એ બધાને જ અપીલ કરું છું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ સેવા ક્ષેત્રનો કાર્યક્રમ ગરીબોને ઉપર ઉઠાવવા માટે કોઈ ગરીબોને કોઈ તાલુકાની કચેરી કે જિલ્લાની કચેરીમાં વારંવાર ધક્કા ન ખાવા પડે અને વચ્ચે કે કે દલાલો છે છે આવા કોઈ પણ પ્રકારના સેટિંગ બાજુ એનાથી બચાવવા માટે આ સેવા ઉમદા ભર્યો કાર્યક્રમ છે તો એને સમજીને સરકાર સરકારનું કામ કરે છે પણ ગરીબ સમાજને આદિવાસી સમાજને આપણે આગળ લાવવો હોય ને સરકારની વિવિધ પ્રકારની જે યોજના લોકો સુધી પહોંચાડવી હોય તો સરપંચ મિત્રો ગામના આગેવાનો તાલુકાના સભ્યો જિલ્લાના સભ્યો બધાએ જ તંત્રની સાથે ખભે ખભા મિલાવીને ચાલુ પડે તો જ આદિવાસી સમાજ કે ગરીબ સમાજ આગળ આવી શકશે